નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, તમારે ત્યાં જો જૂની વસ્તુઓ હોય, દાખલા તરીકે તમે જે વસ્તુઓનો દિવાળી ઉપર કોઈ ઉપયોગ કરવા નથી માંગતા, તો આ વસ્તુ તમે જરૂરતમંદોને પહોંચાડી અને એના સહભાગી બની શકો છો સેવાના. તો આવો એક પ્રકલ્પ લઈ અને આવ્યા છે અમદાવાદના મંગલ નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ફાઉન્ડેશન.
નમસ્કાર મિત્રો, karuna talks માં.
તો એમના જે વિરુભાઈ અલગોતર છે એ આપણી સાથે અમદાવાદથી જોડાયા છે. આવો એમની સાથે વાત કરીએ. વિરુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
પ્રણામ પ્રણામ, નમસ્કાર.
નમસ્કાર વિરુભાઈ, બહુ જ સરસ તમારો એક આ પ્રોજેક્ટ છે, જરૂરતમંદો એમના સુધી તમે જે માધ્યમ બનો છો આ વસ્તુઓ પહોંચાડવા માટે, તો એમાં કઈ રીતે આખો વિચાર આવ્યો અને આ કેવી રીતે આયોજન છે અને કઈ રીતે લોકો સુધી પહોંચશે એની વાત કરો.
હાજી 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 હાજી. હવે આમાં એવું છે કે દિવાળીનો સમય હોય અને લોકો બધાની જૂની વસ્તુ બધાની કાઢવાની હોય અને લોકો નવી વસ્તુ વસાવતા હોય છે, અને અમુક લોકો એવા હોય છે જરૂરિયાતમંદ લોકો કે જેને નવી વસ્તુ લઈ શકતા નથી, પણ પોતાના ઘરમાં જૂની વસ્તુઓ આવે ને તો એને ખરેખર એમ થાય કે નવી વસ્તુ આવી ગઈ મારે.
નવી. હા.
એને તો નવી જ છે, પેલાના ઘરમાં જૂની હતી, એને તો વસ્તુ જોઈ ન હોય, કલ્પી ના હોય કે આવી વસ્તુ હું ખરીદી શકીશ, અને એવી વસ્તુ એના ઘરમાં આવે એટલે રાજી રેડ થઈ જાય અને એટલા બધા ખુશ થઈ જાય. અમે તો ઘણા દાખલા જોયા છે કે અહીંયા અમે જૂની વસ્તુ આપીએ તો એવા બહુમાનપૂર્વક લઈ જાય કે સાલું એમને તો એમ જ થાય કે આ વસ્તુ તો અમારે જિંદગીમાં ના ખરીદી શકત ને મફતમાં મળી ગઈ, એવી જરૂરિયાત વાળા લોકો હોય છે.
હમ હમ
જ્યારે આપણે ઘણા બધાના ઘરોમાં જગ્યા રોકતી હોય છે, એ વસ્તુમાં અડચણરૂપ બનતી હોય છે.
હમ
કોઈ એની માટે વસ્તુમાં જો કોઈ ભંગારમાં આપે તો નોમિનલ ચાર્જ એનો આવતો હોય છે. જે 5,000ની વસ્તુ હોય અને એ વસ્તુ 50, 100, 200 રૂપિયામાં માગતા હોય છે ભંગારી, અને એવામાં લોકોનો જીવ નથી ચાલતો.
હમ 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 હમ
અને એવા સંયોગની અંદર અમારી સંસ્થા બની અને લોકો અવારનવાર આવી જરૂરિયાત માટે વાતો કરે, સાંભળે, એટલે અમને આજથી લગભગ 7 વર્ષ પહેલા એવો વિચાર આવ્યો કે આપણે દિવાળી ઉપર આવું કલેક્શન કરીએ અને એ કલેક્શન આપણે જેને જરૂર નથી.
હમ.
અને લોકોની ડિમાન્ડ વધવા માંડી અમારી પાસે કે અમને આવું આવે તો આપજો.
હમ.
અમારી પાસે લખાઈ જાય કે ભાઈ અમને ઘર ઘંટી આવે તો કહેજો, અમને ટેબલ આવે તો કહેજો, અમને ડાઇનિંગ ટેબલ આવે તો કહેજો, અમને સોફા આવે તો અમારો.
હમ.
એટલે અમે એક અહીંયા ડાયરી રાખવાનું નક્કી કર્યું કે ભાઈ ડાયરીમાં જેને જેને જરૂરિયાત છે એને લખો અને એ લોકો લખાઈ જાય. હવે અમે તો ભંગારમાં એ પણ લઈ લઈએ, ટાઇલ્સ પણ લઈ લઈએ, પછી લાકડું પણ લઈ લઈએ. ઘરમાં ફર્નિચર ચાલતું હોય અને કોઈના ઘરમાં એમ થાય કે ભાઈ આટલી વસ્તુ ફર્નિચર થયું ને એમાં મોટી મોટી પટ્ટીઓ હોય ને એ બધું વેસ્ટેજ રાખ્યું હોય એ લોકોએ, પણ ખરેખર એ પણ લોકોને કામનું હોય છે.
હમ.
પેલા સુથારે તો શું છે, બધું વેસ્ટેજ કરીને મૂકી દીધું હોય, એ અમે અહીંયા ગાડી ભરીને મંગાવી લઈએ.
હા.
મંગાયા પછી એ લોકો એમાં એક પાટિયું લેવા જાય ભંગારવાળાની પાસે તો એના 100-100 200-200 રૂપિયા એ લોકો નાનું એવું ફૂટ બાય ફૂટ કે 2 બાય 2 ફૂટનું લેવા જતા હોય, તો ભંગારિયા કે ગમે ત્યાં કોઈના ત્યાં લેવા જાય દુકાને તો એનો ચાર્જ એમને મોટો ચૂકવો.
હા. હમ. હમ.
જ્યારે એને અહીંયા મફતમાં મળી જાય છે કે ભાઈ અમારા ભંગાર ડિપાર્ટમેન્ટ છે એમાં જોઈ લે ને એને પાટિયું ગમતું હોય, એના કામમાં આવતું હોય તો એ લઈ જાય.
હમ. હમ. હમ.
તો આવી રીતે અમે બધી વસ્તુઓ લોકોને જે જરૂરી ન હોય એ લોકો અહીંયા મૂકી જાય. એમાં વાત કરીએ કપડાની, તો લોકો કપડાં મૂકી જાય છે.
હમ. હમ.
બધા એવા ઘણા સારા આવે છે, ઘણા નથી પણ આવતા.
હમ. હમ.
ઘણા લોકો ગાભા પણ મૂકી દે છે અંદર, પણ અમે બધાનું સ્વાગત કરી લઈએ છીએ, લાવો તમે જે લાવો એ મારે સ્વાગત છે.
હા. હમ. હમ.
એટલે અને અમે અમારા સ્ટાફ જયારે સોર્ટિંગ કરવા બેસે ને ત્યારે કે સાહેબ આ તો આવું આપી ગયા ને આવું આપી ગયા, આ વસ્તુમાં તમે થોડા કડક થાવ, આમ કરો તેમ કરો.
હમ.
તો અમે એમને સ્ટાફને પણ એવું કરીએ કે જો ભાઈ આપણે તો વસ્તુની સંસ્થા લઈને બેઠા છીએ અને આપણે કોઈને એવું કહેવાનું નહીં કે તમે આવી વસ્તુ મૂકી ગયા કે એવી વસ્તુ.
હમ. હમ.
આપણી સંસ્થા ઉપર એ લોકોને કેટલો વિશ્વાસ છે અને વિશ્વાસના કારણે ગાભો પણ આપણને આપે છે કે આ સંસ્થા ગાભો પણ ઉપયોગમાં લઈ લે છે.
વિશ્વાસ છે. હમ. હા.
એટલે આપણે ગાભો પણ ઉપયોગમાં લેવાનો અને એ ગાભો ડસ્ટબિનમાં નાખવાનો નહીં.
હા.
તો કે સાહેબ આનું શું કરશું?
બરાબર.
મેં એનો વિચાર દોડાયો કે ભાઈ આનું આપણે હવે ગાભાનું શું કરીએ? તો અમે એના 5 ડિપાર્ટમેન્ટ નક્કી કર્યા કે 5 ડિપાર્ટમેન્ટ આના પાડવા.
હમ.
પહેલો ડિપાર્ટમેન્ટ એ કે ભાઈ આપણે કોઈ વસ્તુમાં સારા વ્યક્તિઓ છે, થોડાક મધ્યમ વર્ગના છે, સાધર્મિક છે, એ લોકોને પહેલો ચાન્સ કે ભાઈ આ સારા કપડા એ લોકો લઈ જાય.
હમ. હમ.
બીજો સ્ટાફ બીજો એવો કે જે ગરીબો છે અને શહેર વિસ્તારમાં રહે છે, તો શહેર વિસ્તારના લોકોને થોડુંક ફાટેલું તૂટેલું ગરીબ હોય તો નથી ચલાવતા, તો એ લોકો માટેનો એક ડિપાર્ટમેન્ટ.
હમ. હમ. હમ.
બીજો.
નો પાડ્યો. અને ચોથો ડિપાર્ટમેન્ટ અમે એવો પાડ્યો કે કોઈને પહેરવાના કામમાં નથી આવવાનો, પણ કંઈક એની વેરાયટી બનાવવી હોય, દાખલા તરીકે કોઈ ગરણા બનાવવા હોય, કોઈ થેલીઓ બની શકે છે એમાંથી, તો એવી વસ્તુનો ડિપાર્ટમેન્ટ અલગ પાડ્યો.
હમ હમ હમ. હા. હમ હમ
અને છેલ્લે પાંચમો ડિપાર્ટમેન્ટ અમે એવો પાડ્યો કે ભાઈ કોઈ કામમાં એ સિલાઈમાં કોઈ થેલી નથી બનવાની, ગરણું નથી બનવાનું, કશું જ બનવાનું નથી, અને એ ડિપાર્ટમેન્ટ ફેંકી દેવા જેવો. પણ એ ડિપાર્ટમેન્ટ અમે એવી રીતે બનાવી કે ગાદલા ગોદડા બનાવવા માટેનો ડિપાર્ટમેન્ટ, એટલે એની અમે ગોદડીઓ બનાવી.
હમ. હા હા.
શિયાળાની અંદર ગરીબ લોકોને ધાબળાના બદલે આ અમે એ લોકોને ઓઢાડી.
વાહ.
તો આ લોકો શું છે કે ધાબળા મળે ને તો લોકો વેચી દે છે, અને આ વસ્તુ ગોદડી મળશે તો એક વેચશે નહીં, અને ધાબળો રહ્યો એ એને શિયાળા પૂરતો કામ લાગશે.
હમ. વેચી નાખે. હા
આ ગોદડી છે એને પાથરવામાં કામ લાગશે, ઓઢવામાં કામ લાગશે.
હા. બારે મારે.
એટલે ગઈ વખતે આવા ગાભા જે આવેલા એના અમે 800 ગોદડી બનાવી અને લોકોને અમે શિયાળામાં ઓઢાડી, એટલે એમાં પણ સરસ સફળતા મળી.
હમ હમ. વાહ. હમ
અને સરસ, અને એમાં બે કામ થાય, એક તો ગરીબ માણસોની રોજગારી પણ મળી જાય, અને બીજા નંબરની અંદર એ ગાભો પણ આપણો ઉપયોગમાં આવી જાય, અને ત્રીજા નંબરની અંદર એ લોકોને સારામાં સારી વસ્તુ, આપણે તો કંઈક એને કરવાનું જ છે શિયાળામાં સુકૃત, તો એના બદલે આ સુકૃત કર્યું, એટલે 3 in 1, આ કાર્ય 3 in 1 થાય કે 3 લાભો મળે એક જ વસ્તુની અંદર.
હમ હમ હમ. હા. હમ. વાહ.
એટલે આ રીતે અમે 5 ડિપાર્ટમેન્ટ પાડતા હોઈએ છીએ અને એ રીતે અમે વિતરણ કરતા હોઈએ છીએ.
હમ
હમણાં નળકાંઠાની અંદર અમે જે નળ સરોવરની આજુબાજુના ગામડા છે એ લોકોને 10,000 કપડાનું વિતરણ કર્યું, 10,000 કપડાનું.
હમ હમ. વાહ.
અને લોકોએ ખૂબ રાજી ખુશી, અને એક ઘરની અમે 4 જોડી કપડા આપ્યા, 4 જોડી, 4 જોડીથી વધુ કોઈ નહીં લઈ જવાના.
હમ હમ. વાહ વાહ.
એની સાથે સાથે ચોપડા લોકો મૂકી ગયા, તો એ ધાર્મિક ચોપડાઓ વાંચવાના છે, કથાઓ છે, એવા ચોપડાઓ અમે ગામડામાં લઈ ગયા.
હમ હમ હમ.
ભાઈ ઘર દીઠ બે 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 ચોપડા લઈ જવાના. તો એ ચોપડા પણ અમારે ત્યાં સરસ મજાનો, અહીંયા લોકોને ક્યાં મૂકવાનો સવાલ છે, અમે એનો વિવેક કરી અને આવી રીતે ગામડાઓની અંદર પહોંચાડી અને એ કરતા હોઈએ છે.
હા. હમ.
બીજા નંબરની અંદર આજે વસ્તુમાં ધાર્મિક ચોપડા તો ઠીક છે, પણ હવે વસ્તુમાં વાસણ, અત્યારે કોઈને વાસણ પણ વધારે ઘરમાં નથી જોતું હોતું, એ કે આ કાઢી નાખીએ, એટલે ઘણા સારા સારા વાસણો પણ મૂકી જાય છે લોકો.
વાહ. હા હા.
તો જેને પણ જરૂરિયાત હોય એને એ પણ બૂટ ચંપલ મૂકી જાય તો બૂટ ચંપલ અમે રાખી દઈએ.
હમ
હમણાં અમે સુઈ ગામ ગયા જ્યાં દુષ્કાળ હતો, આ પૂર આવી ગયું અને પૂરની અંદર અમે 1000 કીટ વિતરણ કરી, કપડા વિતરણ કર્યા, જૂના બૂટ ચંપલ બધું લઈ ગયા હતા, તો એક પણ ત્યાં બૂટ ચંપલ પણ નથી રહ્યું.
હમ. હા. હમ.
બોલો, બધા લોકો પહેરી પહેરીને ગયા.
ઓહ!
અને એ લોકો તો પાછા એવું કે આવા બૂટ ચંપલ તો અમે લઈ જ ના શકીએ, એવા સારા સારા બૂટ ચંપલો આવે, લોકો મૂકી જાય.
હમ. વાહ! હમ. હમ.
અને લોકોને અત્યારે શું છે, એવું છે કે ભાઈ આની સ્ટાઇલ જતી રહી છે એટલે હવે નવા લાવો, આ નહીં બીજા લાવો.
હમ.
એટલે લોકો જે પૈસા છે એ તો લીધા જ કરે છે.
હા. હા.
5-5 હજારના ને 10-10 હજાર રૂપિયાના બૂટો અહીંયા મૂકીને જાય છે લોકો.
હમ. હમ.
અને એ લોકો ગરીબોને જયારે જરૂરિયાતમંદ લોકોને પહેરવા મળે ત્યારે એનો શું આશીર્વાદ આપણને મળે એ તો ભગવાન જાણે.
હમ. હા.
અને આપણને વસ્તુમાં એટલો આનંદ થાય છે કે ખરેખર આ વસ્તુ લોકોને જરૂરિયાતમંદ સુધી આપણે આવી વસ્તુ પહોંચાડીએ, વચ્ચેનું માધ્યમ બની અને બહુ મોટા મોટું સારામાં સારું કાર્ય થાય છે, આશીર્વાદ મળે છે.
હમ. હમ.
અને સારામાં સારા કાર્યની અંદર આજે કોઈના ઘરે અમે ટેબલો મોકલ્યા, કોઈના ઘરે ફર્નિચર માટે લાકડું મોકલ્યું, કોઈને ત્યાં ટાઇલ્સ તૂટી ગઈ, ટાઇલ્સના અમે ભાઈ આમાં લઈ જતા રહે જે જોઈએ.
હમ. હમ.
એવી રીતે દરેક વસ્તુ જેને જે કંઈ જરૂર ન હોય, સાયકલો, હમણાં અમારી પાસે 15 સાયકલો આવી, તો અમારા ત્યાં છોકરાઓ સ્કૂલમાં ભણવા માટે જાય છે લગભગ 2-3 કિલોમીટર, તો એ સ્કૂલમાંથી અહીંયાથી મોડો ઉઠે, પાછો મોડો ચાલતા ચાલતા જાય, તો એવા છોકરાઓને 15-20 છોકરાઓને સાયકલ આપી, આવી અમારા ત્યાં ભેટ, અને એ અમે રિપેર કરાવી દીધી.
હમ. શું વાત! હમ. હમ. વાહ!
રિપેર કરાવી નોમિનલ ખર્ચો કરીને છોકરાને આપ્યો, એવા રાજી થઈ ગયા કે ના પૂછવા, એને તો મોટું એક સાધન ઘરમાં આવી ગયું હોય ને એવી રીતે.
હમ. હા. હમ.
ઘણા છોકરાએ તો ઘરે જઈને હાર પહેરાવ્યો સાયકલને, બોલો.
<laughs> વાહ!
<laughs> એટલે આટલું બધું નહીં કોઈ વસ્તુ અહીંયાથી જરૂર, જેને જરૂર નથી એની પાસે લઈ અને જરૂરિયાત વાળા સુધીનું પહોંચાડવાનું અમને જે માધ્યમ મળ્યું છે, અને એ ખરેખર અત્યારે એટલું સરસ ચાલે છે.
વાહ!
અને આ પાછું એક મહિના પૂરતું નથી, બારે મહિના જ્યારે પણ જેને જે વસ્તુ મૂકી જવી હોય એ મૂકી જાય, અને આપણે વસ્તુમાં એનો સદુપયોગ કરવાનો કે જરૂરિયાત વાળા સુધી પહોંચાડવાનો.
બારે માસ ચાલે. હમ.
એમાં અમે બાળકોના જુદા પાડીએ, લેડીઝના જુદા પાડીએ, ઘરડાના જુદા પાડીએ, એવી રીતે અલગ અલગ પાછા એમાંથી પણ 5 ડિપાર્ટમેન્ટ પાડી દેતા હોય છે.
હા. હમ. હમ.
એટલે જેને જે વસ્તુ જરૂર પડે.
હમ.
હમણાં પંજાબની અંદર ગયા તો પંજાબી લોકો આમ સુખી, તો ત્યાં અમે પંજાબી સારા સારા હતા નવા જેવા, એ અમે લગભગ 1000 કપડા મોકલ્યા ત્યાં, તો એ પણ લોકોએ ત્યાં લઈ લીધા.
હા. હા. હમ. શું વાત!
અહીંયા સુઈ ગામમાં ગયા તો સુઈ ગામમાં પણ આવી રીતે સારામાં સારી વ્યવસ્થા થઈ.
હા. હમ.
અને અમે આવી રીતે અમારા સંકુલની અંદર પણ વર્ષમાં 2 વખત પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ કે ભાઈ જેને જોઈએ એ વસ્તુ આમાંથી લઈ જાય, અને અમે ઢગલા કરીને રાખીએ અને કહી દઈએ કે ભાઈ તમારે આમાંથી તમને જે ઠીક લાગે એવા 4 કપડા લો.
હમ. હમ. હમ.
એક માણસ ગેટ આગળ ઊભો રહે અને 4 કપડા ગણે, પાંચમું હોય તો મુકાઈ દે.
હા.
નિયમ એટલે નિયમ.
હા. હમ.
એટલે આપણો ટાર્ગેટ એ કે ભાઈ જરૂરિયાત વાળા હોય, પછી આપણે મફતમાં કહીએ ને એટલે 25 જોડી લઈ જાય ને 10 જોડી લઈ જાય અને પછી વેચીએ દે.
હમ. હા, હા. હમ.
ઓલું એક જ વસ્તુ રાખી લિમિટમાં આપવાનું એમ, પછી અતિરેક નહીં આપી દેવાનું.
હા. હમ.
એટલે આ બધું જોતા જોતા અનુભવ પ્રમાણે સુધારા વધારા કરતા કરતા ઘણા બધા જરૂરિયાતમંદ લોકોને અમે સુધી પહોંચ્યા છીએ.
બરાબર.
અને એ લોકો ઘણા એમ કે છે કે તમારા કપડાં આવે છે ને એટલે અમારે નવા કપડાં લેવાની જરૂર જ નથી પડતી, તમારા ત્યાં અમારે લાકડું મળી ગયું ને અમે બજારમાં બધે ફર્યા તો 500 કીધા ને 200 કીધા ને 300 કીધા, અહીંયા અમને મફતમાં અમારું કામ થઈ ગયું.
શું વાત છે, વાહ! હમ.
એટલે આવી બધી ઘણી બધી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પણ આવે છે.
હમ.
અમારે એક સ્કૂટર પણ આવેલું, તો એ સ્કૂટર પણ અમે એક સાધર્મી એક ભાઈને આપી દીધું, તો એને 2000 રૂપિયાનો રિપેર કરાવી અત્યારે 2 વર્ષથી એ ચલાવે છે સ્કૂટર, બોલો.
હા, હા. હમ. બરાબર, વાહ.
એટલે લોકોનો અહીંયા જે વસ્તુ અમને આપી જાય, ભલે એ ગાભો આપે તોય એનો ઉપયોગ સારામાં સારી રીતે કરવાનો, કારણ કે આ લોકોએ અમારી સંસ્થા ઉપર વિશ્વાસ મૂક્યો છે કે મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટમાં અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટમાં ત્યાં મહાવીર ગોપાલ મહેક સંકુલમાં તમે આપી આવો, એ લોકો સારામાં સારો ઉપયોગ કરે છે.
હમ.
આવી અમારી જે હવા ચારે બાજુ ચાલી છે અને એનો વિશ્વાસ અમારે કોઈને ડગી ન જવો જોઈએ, એની પૂરેપૂરી તકેદારી સાથે જરૂરિયાતમંદ સુધી અમે આ બધી વસ્તુઓ પહોંચાડતા હોઈએ છીએ.
હમ. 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 વાહ વાહ. અચ્છા, આ જે વસ્તુઓ છે એ એકત્ર કરવા માટે કઈ રીતે આયોજન હોય છે?
આમાં એવું છે કે ઘણા બધા લોકોને હવે ખબર પડી જાય છે કે ભાઈ અહીંયા બારે માસ લે છે. ઘણા લોકો એવું કરતા હોય છે કે વસ્તુઓ લઈ લે છે, પછી જે કપડા વાળો હોય ને એને આખો સોદો કરી દે કે ભાઈ વસ્તુ ઘણી સંસ્થાઓ લેતા હોય છે અને ઘણું આવું કરી દેતા હોય છે.
હમ. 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 હમ.
ઘણા અમને કહેતા હોય છે, ઘણા લોકો અમારી પાસે આવે કિશોરભાઈ, જે લોકો આવું કામ કરતા હોય, કપડા વેચતા હોય એવા, કે સાહેબ આ તમારા કપડા છે, બોલો 25,000 રૂપિયા અમે આપી દઈએ ને આ બધા ઉઠાઈ જઈએ અમે.
હમ. હમ.
મેં કીધું ભાઈ ના, આમાં એક કપડું પણ એક પૈસાથી મળશે નહીં અને તને નહીં મળે, કારણ કે જે લોકો જરૂરિયાત છે તારે જોતા હોય તો 3 જોડી 4 જોડી કપડા લઈ લે, પણ વેચવાનું નહીં.
હમ. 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 હમ.
કારણ કે ફલાણી સંસ્થામાં અમે જઈએ છીએ તો અમને આવી રીતે લોકો કહેતા હોય છે લઈ જાઓ.
હમ.
એટલે અમે વોટ્સઅપ દ્વારા એક અમારી ઇમેજ મોકલતા હોઈએ છીએ કે ભાઈ, અને એની નીચે લખતા હોય કે ભાઈ લોકો વધુ વધુ લોકો સુધી આ પહોંચાડજો.
હમ. હા, હા, બરોબર.
એટલે આજનો જ દાખલો સાહેબ તમને દઉં કિશોરભાઈ.
હા, હા.
એક આજે બે ભાઈએ વડોદરાથી મને ફોન કર્યો અને મારી પાસે કે આવી રીતે એક ટેબલ છે અને એક કાચનું કબાટ છે, તો કોઈને મારે આપવું છે, તો તમે તો અમદાવાદ છો, તમે અહીંથી કેવી રીતે?
હમ. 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 હમ.
મેં કીધું હા, ત્યાં પણ થઈ જશે વ્યવસ્થા, અમારી પાસે ત્યાંનું પણ લિસ્ટ છે, તો અમે વાત કરશું અને કરશું તો કે ઠીક છે તો તમે કરો.
હમ. હા. હમ. હમ.
તો આજે જ મેં વાત કરી, કાલે ટેબલ અને કબાટ એના ઘરમાં જશે, એ લોકો કેટલો આનંદ થશે, કાચનું કબાટ અને વસ્તુમાં એને આખું ટેબલ મળશે.
હમ. હમ. હમ.
હવે આવી રીતે બાર ગામના પણ કામો થતા હોય છે.
નિમિત્ત બને.
અને બીજું નંબરમાં હવે બહાર ગામમાં પણ ખબર પડે કે અહીંયા જૂના કપડા ને ફર્નિચર ને બધું આવે છે, એટલે કોઈ સંસ્થાઓ પણ અમને નાની નાની સંસ્થાઓ કહેવા લાગી કે આવું કંઈક આવે તો અમારે જોઈએ છે, તમે રાખજો, અમે લઈ જઈશું.
હમ હમ. હા હા.
તો હવે સંસ્થાના ઉપયોગમાં અમને સ્પીકરો આવેલા, તો એક મંદિરમાં સ્પીકરની જરૂર હતી, તો એક ભાઈ મને કઈ રાખેલું, તો એને બોલાવીને આપી દીધું.
બરાબર. હમ હમ. હા હા. હમ.
સારું સારું સાહેબ, અમારે તો નવરાત્રી આ વખતે સારામાં સારી થશે, આ સ્પીકર નહોતા, અમારે તમારા તરફથી સ્પીકર આવી ગયા, સાહેબ તમને ખૂબ ખૂબ આભાર, તમને માતાજી સુખી રાખે, અમારી નવરાત્રી તમે સુધારી દીધી.
હા. હમ.
બોલો લો, આ બધું આવી રીતનું બધું કામ થાય છે.
વાહ. હમ.
એટલે સરસ રીતે વોટ્સઅપ દ્વારા અને આપ જેવાના માધ્યમથી અમારા કાર્યો આવી રીતે બધા સફળ થતા હોય છે.
ના. હમ હમ હમ. ના વીરુભાઈ, બહુ જ સરસ આ માધ્યમ બનો છો તમે અને એક સેવા કરવા માટે નિમિત્ત બનો છો. અને આ સેવા છે એ એક અલગ પ્રકારની સેવા છે. બધું એકત્ર કરવું, પછી જે જરૂરતમંદ હોય એના સુધી પહોંચાડવું, આ સરસ મજાની આખી વ્યવસ્થા છે. આપે અમારી સાથે આ વાત શેર કરી, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. પ્રણામ.
પ્રણામ.